एला यस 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 yes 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 yes, yes yes yes,

અરે ભાગે એય ફિલિંગ એય ફિલિંગ લાવજો આવો એランનો 31 નું મને હાટ સાવ સાવને રોમ આલે યાર ગોલ કેમ બની આકા માડો ચાલ માડો જૂટલ લાગે ઓલ લેક આલી એટા આલી એટા

ક્યાં બંગાઈ જતી છેલા નાલે પોર ક્યો પોર ગચ્છે માં ગોપાલજી આ અમારે બોલ ছাড়ી કે આવા

અમે કાયા હાથમાં બોલ બોલ મોડેલ મોડેલ ઓડિયો ઓકે બોલ તો લોકો જઈશું હા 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 એલા